નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો આજથી આઠ મોટી જાહેરાતો, હવે તાલુકા અને જિલ્લા પંચાયતના ધક્કા ખાવાના બંધ, ગામડાના લાખો લોકોને મોટી ખુશખબર, બજેટ પહેલા સરકારની મોટી જાહેરાત, પંદર ફેબ્રુઆરીથી ધ્યાન રાખજો, બસો દસ રૂપિયાનું રિચાર્જ સસ્તું, વિદ્યાર્થીઓને પચાસ હજાર રૂપિયાની સહાય, તો જૂના બેંક ખાતા ધારકો બંધ, દીકરીઓને સહાય, બજેટ સાથે સોના ચાંદીના ભાવ, ગુજરાતના કૃષિ મંત્રીની જાહેરાત, ઓગણીસમો હપ્તો ક્યારે, ખેડૂતોને દસ હજાર રૂપિયા, મહિલાઓને સાત હજારની સહાય, બે લાખ રૂપિયા સુધીની લોનમાફ, પાક વીમો યોજના શરૂ, લોક ઉપયોગી પાંચ મોટા સમાચાર, ખેડૂતોને મોટો ઝટકો, મફત ઘર યોજના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, મફત ગેસ, રાશન, વીજળી અને ખાતામાં પૈસા, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અંતર્ગત ફેરફાર અને મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો દરેક માહિતી દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti YouTube ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો આજથી આઠ મોટી જાહેરાતો થવા જઈ રહી છે. ગુજરાત રાજ્ય સિવાય ભારત દેશની અંદર કેન્દ્રીય રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્રીય સરકાર દ્વારા જે બજેટ જાહેર કરવામાં આવશે એની તમામે તમામ રાજ્યોની અંદર અસર પડવાની છે. મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારમણ પહેલી ફેબ્રુઆરીએ આઠમું બજેટ છે એ રજૂ કર્યું છે, જેમાં લોકોની આશાઓ ફળી શકે છે. મિત્રો જેની અંદર બજેટમાં આઠ મોટી જાહેરાતો કરવામાં આવી છે, જેની અંદર તમને ખાસ કરીને ડિટેલમાં માહિતી સમાચાર આપીએ તો બજેટમાં એક્સાઇઝ ડ્યુટી છે એમાં ઘટાડો થતાં પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટી શકે છે. સોના ચાંદીના આયાત ડ્યુટી ઉપર ભાવ વધારો થઈ શકે છે. આવકવેરામાં રાહત મળી શકે છે, જેમાં દસ લાખ રૂપિયાની મર્યાદા કરવામાં આવી શકે છે. અને મિત્રો પીએમ સન્માન નિધિ યોજનાના રકમમાં બાર હજાર રૂપિયા સુધીની છે એ રકમમાં ફેરફાર થઈ શકે છે. Pm kisan yojana અંતર્ગત જે છ હજાર રૂપિયા દર વર્ષે આપવામાં આવે છે એ રકમમાં બાર હજાર રૂપિયા થઈ શકે છે. અટલ પેન્શન યોજનામાં પાંચ હજારને બદલે દસ હજાર રૂપિયાની રકમ મળી શકે. સસ્તા ઘર માટે કિંમત મર્યાદા વધી શકે. મેડિકલ કોલેજમાં બેઠકો વધારવા માટે છે એ પંચોતેર હજાર જગ્યા બેઠકો ખાલી છે એ થઈ ગઈ છે. બેરોજગારી ઘટાડવા રાષ્ટ્રીય રોજગારી નીતિ જાહેર થઈ શકે છે. તો આ હતી મિત્રો બજેટને લઈને આઠ મોટી જાહેરાતો. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો બસો ને દસ રૂપિયા સસ્તું થશે રિચાર્જ પ્લાન, જેમાં મિત્રો સારા સમાચાર આવી ગયા છે. બસો ને દસ રૂપિયાનો ઘટાડો થયો છે. ટ્રાયલની એક્શન પછી જીઓ, એરટેલ, વીઆઈ, બીએસએનએલ અને નોન ડેટા પ્લાનિંગની કિંમતો જે રિચાર્જની કિંમતો છે એમાં બસો દસ રૂપિયા સુધીનો ઘટાડો કરવામાં આવ્યો છે. ટ્રાયલ ટેલિકોમ કંપનીઓને વપરાશકર્તા માટે ફક્ત વોઇસ કોલ, એસએમએસ પેક શરૂ કરવા કહ્યું છે, જે બાદ હવે ત્રણસો ને પાસઠ દિવસની વેલિડિટી, અનલિમિટેડ વોઇસ કોલિંગ અને ત્રણસો ને ત્રણ હજાર છસો એસએમએસ એટલે કે છત્રીસો એસએમએસ સાથે જીઓનો પ્લાન છે એ ઓગણીસો ને ઓગણસાઠ રૂપિયાનો ઘટી અને સત્તરસો ને અડતાલીસ રૂપિયા થઈ ગયો છે. જે રીતે મિત્રો એરટેલ, વીઆઈ અને બીએસએનએલે પણ તેમના પ્લાનની જે કિંમતો છે એમાં ઘટાડો કર્યો છે.
ત્યાર પછી મિત્રો આજના સૌથી મોટા સમાચાર જોઈ લઈએ તો હવે ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તો ક્યારે મળશે એની તારીખ અત્યારે જાહેર થઈ ગઈ છે, પરંતુ હજુ સુધી ઓફિશિયલી વેબસાઇટ પીએમ કિસાનની વેબસાઇટમાં આ તારીખ છે એ આવી નથી. તો તમને જણાવી દઈએ કે Pm kisan yojana અંતર્ગત ઓગણીસમો બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે જમા થશે. બે હજાર રૂપિયાનો જે ઓગણીસમો હપ્તો છે એ કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે ઓગણીસમા હપ્તાની તારીખ જાહેર કરી છે અને કઈ એ તારીખ જાહેર કરતા પણ કહ્યું છે કે ચોવીસ ફેબ્રુઆરીએ બે હજાર રૂપિયાનો ખેડૂતોના ખાતામાં હપ્તો જમા થશે. પટનામાં એક કાર્યક્રમ દરમિયાન શિવરાજસિંહ ચૌહાણે આ જાહેરાત કરી છે અને પીએમ કિસાન યોજનાના અધિકૃત વેબસાઇટ એટલે કે Pm Kisan dot government dot in જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર હજુ સુધી આ અંગે કોઈ પણ માહિતી મૂકવામાં આવી નથી. ત્યાં હજુ પણ અઢારમા હપ્તાની જ તારીખ દર્શાવવામાં આવી રહી છે અને અઢારમા હપ્તાની તારીખ જ નજરે આવી રહી છે, પરંતુ ફાઇનલ ઓગણીસમો હપ્તો છે ચોવીસ તારીખના રોજ મળશે એવી શિવરાજસિંહ ચૌહાણે છે એ માહિતી આપી દીધી છે. તે પછી તમને જણાવીએ તો મિત્રો જે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા હજુ સુધી નથી કરી, ખેડૂત નોંધણી નથી કરી, એ કરવાની બાકી હોય તો એવા ખેડૂત મિત્રો તાત્કાલિક ખેડૂત નોંધણી કરાવી લેજો, તો જ બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો મળશે. તેમાં મિત્રો હવે તમને ખાસ કરીને જણાવીએ કે તમે ફાર્મર આઈડી કાર્ડ કઢાવો છો તો એમાં છેલ્લું ઓપ્શન તમે સિલેક્ટ નથી કરતા, ઈ સાઇનનું જે ઓપ્શન આવે છે પ્રક્રિયા નથી કરતા, તો પણ તમારું કાર્ડ છે એ અટકી શકે છે અને તમને બે હજાર રૂપિયાનો હપ્તો પણ મળી ન શકે. તો હવે મિત્રો ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત ખેડૂત મિત્રોના રજિસ્ટ્રેશનમાં છેલ્લું સ્ટેપ જે ઈ સાઇનની પ્રક્રિયા આવે છે એમાં ઘણા બધા પ્રશ્નો ઊભા થયેલા હતા. ઘણા ખેડૂતોને આ છેલ્લું સ્ટેપ છે એ પૂર્ણ થતું ન હતું અને આ સમસ્યાનું નિવારણ પણ આવી ગયું છે. હવેથી ઈ સાઇનની પ્રક્રિયા છે જલ્દી થશે અને તમને ઓગણીસમા હપ્તા માટે ફાર્મર આઈડી કાર્ડ પણ જલ્દી કાઢી દેવામાં આવશે. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો ગામડાઓના લાખો લોકોને માટે છે ખુશખબર આવી ગઈ છે, કારણ કે ગુજરાત સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત સરકારે ગામડાના લાખો લોકો માટે મોટો નિર્ણય લીધો છે, જે મુજબ હવે દસને બદલે સડસઠ જેટલા પ્રમાણપત્રો વીસીએ ગ્રામ પંચાયત દ્વારા કાઢી આપવામાં આવશે. તમારા ગ્રામ પંચાયતની અંદર સડસઠ જેટલા ડોક્યુમેન્ટ પ્રમાણપત્રો કે પછી તમારે કોઈ પણ પ્રકારનો દાખલો જોતો હોય તો એ સડસઠ જેટલા દાખલા પ્રમાણપત્ર છે તમારા વીસીએ દ્વારા છે ઈ ગ્રામ સેવા કેન્દ્રથી મળી જશે. ગ્રામ પંચાયતમાં વિલેજ કોમ્પ્યુટર જે ઇન્ટરપ્રિયર આવે છે, જે વીસીએ ઓપરેટર આવે છે, એમના દ્વારા તમારા ગ્રામ પંચાયતની અંદરથી જ માત્ર ને માત્ર વીસ રૂપિયાની અંદર આ સડસઠ જેટલા પ્રમાણપત્રો કાઢી આપવામાં આવશે. જેના માટે નાગરિકોએ ઈ ગ્રામ પંચાયત દ્વારા ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ આ ફોર્મ સંબંધિત તાલુકા કક્ષાના અધિકારીઓને સુપરત આપવાનું રહેશે અને ત્યારબાદ તેમની સહી બાદ નાગરિકોને આ પ્રમાણપત્ર આપી દેવામાં આવશે. જેમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ પ્રમાણપત્ર, આર્થિક રીતે નબળા વર્ગ માટેના પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર, આવક અને ભારત સરકારનું મિલકત પ્રમાણપત્ર, ભારત સરકારનું જાતિ પ્રમાણપત્ર, નિરાધાર વૃદ્ધો અને નિરાધાર દિવ્યાંગો વ્યક્તિઓના ભરણપોષણ માટેની યોજના હોય, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાશ્રમ પેન્શન યોજના હોય, વયવંદના યોજના, રાષ્ટ્રીય પરિવાર યોજના, અંતિમ સંસ્કાર સહાય મેળવવા પ્રમાણપત્ર જે મળે છે એ, જન્મ મરણનો દાખલો, તેવા ઘણા બધા સડસઠ જેટલા ડોક્યુમેન્ટ છે એ તમારા ગામ પંચાયતેથી કાઢી આપવામાં આવશે. તમે અહીંયા સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો, અન્ય જે ડોક્યુમેન્ટોનું લિસ્ટની યાદી છે અહીંયા દર્શાવેલી છે. આટલા ડોક્યુમેન્ટો છે તમારા ગામ પંચાયતથી હવે વીસીએ ઓપરેટરના મારફતે માત્ર ને માત્ર વીસ રૂપિયામાં કાઢી આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો ડ્રાઇવિંગ લાયસન્સને આધાર કાર્ડ સાથે લિંક કરાવવું પડશે. હવે આધાર કાર્ડની જેમ ડ્રાઇવિંગ લાયસન્સમાં પણ સરનામું છે અપડેટ કરવું ફરજિયાત બન્યું છે, કારણ કે માર્ગ પરિવહન મંત્રાલય એક નવો નિયમ છે એ લાવવાનું વિચારી રહ્યા છે, જેના હેઠળ વાહન માલિકો હોય છે, વાહન મિલકતો જેની પાસે વાહનોની હોય છે એમના પાસે ખાસ કરીને ડ્રાઇવિંગ લાયસન્સ હોય છે અને ડ્રાઇવિંગ લાયસન્સ ધારકોનું તેમનું સરનામું, મોબાઈલ નંબર, ફોન નંબર અને અન્ય વિગતો છે એના આધાર કાર્ડ સાથે મુજબ છે એ અપડેટ કરાવવાનું ફરજિયાતપણે બનાવવામાં આવ્યું છે. અને આ પગલાંનો હેતુ ગુનેગારોને કાબુ રાખવાનો છે અને જે નિર્ભયતાથી ફરતા હોય છે એમને દંડ ભરતા નથી એવા લોકો માટે ખાસ કરીને હવે ડ્રાઇવિંગ લાયસન્સમાં પણ જે આધાર કાર્ડની જેમ એડ્રેસ છે એ આપવામાં આવશે, ફરજિયાતપણે એડ્રેસ છે મૂકવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો જૂના બેંક ખાતાના નિયમો છે એ બદલાઈ ગયા છે. હવે જૂના બેંક ખાતા છે બંધ થવા જઈ રહ્યા છે. આરબીઆઈના નિયમ બે હજાર પચીસ મુજબ બેંક માટે આરબીઆઈએ મોટો નિર્ણય જાહેર કર્યો છે. બે વર્ષથી ખાતામાં કોઈ પણ પ્રકારનું ટ્રાન્ઝેક્શન નથી થયું તો એવા એકાઉન્ટ છે ખાતા બંધ કરી દેવામાં આવશે. લાંબા સમયથી ઝીરો બેલેન્સ હશે તો પણ ખાતું બંધ કરી દેવામાં આવશે. છેતરપિંડી રોકવા માટે આરબીઆઈએ નવો નિયમ છે જાહેર કર્યો છે, જે મુજબ છેલ્લા બે વર્ષથી ખાતામાં ટ્રાન્ઝેક્શન નથી કરાવેલું તો એવા બેંક એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે અને લાંબા સમયથી જો ઝીરો બેલેન્સ હશે તો પણ ખાતું બંધ થઈ જશે. ખાતામાં કોઈ પણ પ્રકારની લેવડ દેવડ નથી કરેલી તો પણ ખાતું બંધ થશે અને બાર મહિનામાં કોઈ પણ પ્રકારનું ટ્રાન્ઝેક્શન નથી કરાવેલું તો પણ તમારું ખાતું છે બંધ થઈ જશે. જેથી કરી તમારા બેંક એકાઉન્ટમાં થોડા ઘણા પૈસા ઓછામાં ઓછા સો રૂપિયા જમા કરી અથવા તો ઉપાડી તમારું બેંક એકાઉન્ટ ચાલુ કરાવી દેજો. ઝીરો બેલેન્સ ધરાવતા ખાતા પણ હવે બંધ થવાના છે, ખાસ કરીને ધ્યાન રાખજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો બે હજાર પચીસમાં દીકરીઓ માટે એક લાખ અને દસ હજાર રૂપિયાની સહાય સામે આવી છે. વહાલી દીકરી યોજના અંતર્ગત વર્ષ બે હજાર ઓગણીસથી ગુજરાતમાં વહાલી દીકરી યોજના જ્યારથી શરૂ થઈ છે ત્યારથી વહાલી દીકરી યોજના અંતર્ગત બે ઓગસ્ટ ઓગણીસો બે હજાર ને ઓગણીસ પછી પ્રથમ ત્રણ સંતાન પૈકીની તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળે છે અને આ ઉપરાંત લાભાર્થી દીકરીઓના માતા પિતાની વાર્ષિક આવક બે લાખ રૂપિયા કે તેથી ઓછી હોય તેવા નાગરિકોને આ યોજનાનો લાભ સીધો મળશે.
ગુજરાત સરકારની પાત્રતા ધરાવતી દીકરીઓને એક લાખ અને દસ હજાર રૂપિયા જે છે એ ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવશે. જે અંતર્ગત દીકરી જ્યારે પહેલા ધોરણમાં પ્રવેશ કરે છે ત્યારે પ્રથમ હપ્તો છે એ ચાર હજાર ચૂકવવામાં આવશે. દીકરી જ્યારે નવમા ધોરણમાં પ્રવેશ કરે બીજો હપ્તો ત્યારે આપવામાં આવશે અને એ પણ છ હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. દીકરી જ્યારે અઢાર વર્ષની થાય, અઢાર વર્ષની ઉંમરે પહોંચી અને ઉચ્ચ શિક્ષણ તથા લગ્ન સહાય માટે એક લાખ અને વીસ ત્રીસ હજાર રૂપિયાના જે હપ્તો છે એ આપવામાં આવશે. આમ કુલ મળી અને જે ત્રણ હજાર કરોડ રૂપિયાથી પણ વધુની સહાયની રકમ છે અત્યાર સુધીમાં મંજૂર કરી દેવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા વહાલી દીકરીઓ માટે એક લાખ અને દસ હજાર રૂપિયાની સહાય બે હજાર ને પચીસમાં પણ શરૂ રાખવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પંદર ફેબ્રુઆરીથી થતા જે નવા ફેરફારો છે, નિયમો છે, એમાં ખાસ કરીને તમારે ધ્યાન રાખવાનું છે, હેલ્મેટ ફરજિયાત રાખવું પડશે. સુરત શહેરમાં પોલીસે હેલ્મેટને લઈને સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરી છે અને આ ડ્રાઈવ પંદર ફેબ્રુઆરી પછી શરૂ કરવામાં આવશે અને જે પણ વાહન ચાલકો ટુ વ્હીલ પર હેલ્મેટ વગર પકડાશે તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે અને આ સાથે સાથે સુરત પોલીસ પણ શહેરીજનોને દંડ આપવા માટે તૈયાર છે. કોઈ પણ ભલામણ ચાલશે નહીં, એટલે કે હેલ્મેટ તમારે ફરજિયાતપણે પહેરવું પડશે. તમે ટુ વ્હીલ ઉપર ગમે ત્યારે બહાર જાઓ છો તો તમારે હેલ્મેટ ફરજિયાતપણે છે એ પાસે રાખવું પડશે અને પહેરવું પણ પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ઓગણીસમા હપ્તાની જે સમાચાર આવ્યા હતા એ ઓગણીસમા હપ્તા માટે હવે તમારે છે લાંબી રાહ જોવાની જરૂર નથી, કારણ કે સરકાર દ્વારા ઓફિશિયલી જે માહિતી આપી છે એમાં હજુ સુધી અપડેટ નથી થયું, પરંતુ સોશિયલ મીડિયા પણ એવું કહે છે અને એ અહેવાલો પણ એવું કહે છે કે Pm kisan yojana અંતર્ગત ઓગણીસમો હપ્તો છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ચોવીસ ફેબ્રુઆરીના રોજ છે જમા કરી દેવામાં આવશે. અને જે ખેડૂત મિત્રોએ બેનિફિશરી લિસ્ટ ચેક નથી કર્યું એવા ખેડૂત મિત્રો તાત્કાલિક પોતાનું ગામ પંચાયતનું અથવા તો પોતાના વિસ્તારનું બેનિફિશરી લિસ્ટ છે એ સ્ટેટસ ચેક કરી લે, જેની અંદર એમનું નામ છે કે નહીં એ ખાસ કરીને જોઈ લે. જો નામ ન હોય તો એમને ઓગણીસમો હપ્તો નહીં મળે અને જો નામ હશે તો એમના બેંક એકાઉન્ટમાં ઓગણીસમો હપ્તો જમા કરી દેવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વિદ્યાર્થીઓ માટે છે પચાસ હજાર રૂપિયાની સહાય સામે આવી છે. પચાસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ યોજના બે હજાર ને પચીસમાં છે એ સ્કોલરશીપ સ્વરૂપે મળશે. એન્જિનિયરિંગનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર આવ્યા છે. એઆઈસીટી એક્ટ એ પચાસ હજાર રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ આપવા માટે એક જાહેરનામું બહાર પાડ્યું છે. એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી Yashasvi dot A I T C dot government dot in જે વેબસાઇટ છે ઓનલાઈન તમારે અરજી કરવાની છે. ડિગ્રી વિદ્યાર્થીઓને વાર્ષિક પચાસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ રકમ આપવામાં આવશે. ડિપ્લોમા વિદ્યાર્થીઓને વાર્ષિક ત્રીસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિની રકમ આપવામાં આવશે. તો તમારા પણ વિદ્યાર્થીઓને અથવા તો તમારા બાળકોને આ અંતર્ગત વિદ્યાર્થી અંતર્ગતની જે સ્કોલરશીપ પચાસ હજારથી ત્રીસ હજાર રૂપિયા અને ત્રીસ હજાર સુધીની જે વાર્ષિક જે ડિપ્લોમા વિદ્યાર્થીઓ હોય એમને ત્રીસ હજાર અને ડિગ્રી ઇન્જિનિયરો અથવા તો ડિગ્રી વિદ્યાર્થીનીઓ હોય કે વિદ્યાર્થીઓ હોય એમને પચાસ હજાર રૂપિયાની જે વાર્ષિક સહાય સ્કોલરશીપ સ્વરૂપે આપવામાં આવે છે, એ સ્કોલરશીપનો લાભ લેવો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો બજેટ પહેલાં સોના ચાંદીના ભાવો છે એ વધવાના છે. સોના ચાંદીના ભાવમાં વધારો થવાનો છે. બજેટ રજૂ થયાના એક દિવસ પહેલાં મિત્રો તમને જણાવીએ તો સોનાના ભાવની કિંમત છે એ તમામ રેકોર્ડ તોડ્યા છે. સોનું પહેલી વખત બ્યાસી હજારને પાર પહોંચી ગયું છે. ઇન્ડિયન જે બુલિયન જ્વેલર એસોસિએશન અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ આઠસો ને બાસઠ રૂપિયા વધી અને બ્યાસી હજાર એકસો ને પાસઠ રૂપિયા થઈ ગયો છે. ગુરુવારે દસ ગ્રામ સોનાના ભાવ એક્યાસી હજાર ત્રણસો ને ત્રણ રૂપિયા હતા. તો ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે, તે નવસો ને ત્રાણું રૂપિયા વધી અને ત્રાણું હજાર એકસો ને સત્યોતેર રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયું છે. અગાઉ ચાંદીના ભાવમાં બાણું હજાર ને એકસો ને ચોર્યાસી રૂપિયા જે પીક હતી એ હવે વધી અને ત્રાણું હજાર એકસો ને સત્યોતેર રૂપિયા સુધી હાઈ થઈ છે. તો આમ મિત્રો દિવસે ને દિવસે સોના ચાંદીના ભાવમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. રોકાણકારો પણ એવી સલાહ આપે છે કે તમારે જો ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય, પૈસા રોકવા હોય તો સોના ચાંદીની જે પ્રોડક્ટ છે અથવા તો સોના ચાંદીમાં તમે રોકાણ કરી શકો, સારામાં સારું તમને રિટર્ન મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજના ખેડૂત સમાચાર સામે આવ્યા છે, જેમાં બે, ત્રણ અને ચાર આ ત્રણ દિવસ બે, ત્રણ, ચાર ફેબ્રુઆરીએ કોઈક વિસ્તારોના અંદર સામાન્ય માવઠાની આગાહી આપવામાં આવી છે. બાકી વાદળછાયું વાતાવરણ તો રહેવાનું છે. ઠંડીની પણ તાપમાનની વાત કરીએ તો ઠંડીના તાપમાનમાં અત્યારે બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડા સાથે ઠંડીનું તાપમાન છે એ ઘટ્યું છે, એટલે કે ઠંડીમાં વધારો જોવા મળ્યો છે. અને બે, ત્રણ અને ચાર ફેબ્રુઆરીના રોજ કોઈક વિસ્તારોમાં સામાન્ય માવઠાની આગાહી આપવામાં આવી છે. રાજ્યભરમાં મગફળીની ટેકાના ભાવે રેકોર્ડ બ્રેક ખરીદી કરવામાં આવી. છ હજાર સાતસો કરોડ રૂપિયાની મગફળીની ખરીદી પણ થઈ ગઈ છે. રાજ્યના બે પોઈન્ટ અઠ્ઠાણું લાખ ખેડૂતો પાસેથી ખરીદી કરવામાં આવી છે, જેમાં કુલ દસ લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરવામાં આવી છે. અને મગફળીનું પાકનું જે કુલ વાવેતર હતું એ અઢાર લાખ એંશી હજાર લાખથી પણ વધુનું હેક્ટરમાં છે એ રેકોર્ડ બ્રેક વાવેતર કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે છ હજાર સાતસો કરોડ રૂપિયાની મગફળી છે સરકાર દ્વારા ખરીદવામાં આવી છે અને એ પણ ટેકાના ભાવે. અને મિત્રો બીજા સમાચાર જોઈએ તો આજે ડુંગળીના ભાવમાં પણ મોટો ઘટાડો થયો છે. લાલ ડુંગળીમાં ઊંચામાં ઊંચો ભાવ ચારસો ને બોતેર રૂપિયા જોવા મળ્યો છે. સફેદ ડુંગળીનો ભાવ ત્રણસો ને સોળ રૂપિયા જોવા મળ્યો છે. અને આ સાથે છેલ્લા અમુક વર્ષોથી સફેદ તલ કરતાં કાળા તલ છે એના ભાવ બમણા મળી રહ્યા છે. હાલમાં જ મિત્રો પાંચ હજાર રૂપિયાની સપાટીએ કાળા તલની છે એ ડિમાન્ડ આવી છે અને કપાસના ભાવો પણ સ્થિર રહ્યા છે. આજે મિત્રો પાંચ પંદરસો ને છ રૂપિયા ઊંચો ભાવ છે એ કપાસનો જોવા મળ્યો છે. એવરેજ ભાવ ચાર એકસો ને એક હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી મળ્યો છે, એટલે કે ચૌદસો ને વીસ રૂપિયા સુધી એવરેજ ભાવ મળ્યો છે કપાસનો.
આ સાથે જ મિત્રો આજે ડુંગળીના ભાવમાં પણ મોટો ઘટાડો થયો છે. લાલ ડુંગળીમાં ચારસો ને બોતેર રૂપિયાનો ભાવ છે, સફેદ ડુંગળીમાં ત્રણસો ને સોળ રૂપિયાનો ભાવ છે. અને છેલ્લા અમુક વિસ્તારો અમુક વર્ષોથી જે સફેદ તલ અને કાળા તલના ભાવમાં જે ડિફરન્ટ જોવા મળે છે, એમાં ખેડૂતોને સારામાં સારો ભાવ છે એ કાળા તલનો મળી રહ્યો છે. ત્યાર પછી મિત્રો આજના સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોનમાફ અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂતોની યાદી એવી જાહેર કરવામાં આવી. તેમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂત મિત્રો એવા છે કે જેમણે બે હજાર ને બાવીસથી બે હજાર ત્રેવીસ વર્ષ દરમિયાન, એટલે કે એક વર્ષની અંદર દસ મહિનાની અંદર કુલ અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડ રૂપિયાની ટોટલ લોન લીધી છે. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોને માથે બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું દેવું થાય છે. આમ મિત્રો દિવસે ને દિવસે સતત વધતી મોંઘવારીને કારણે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. જ્યારે તેલંગાણાની સરકારે ખેડૂતોનું એક લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે, જેના કારણે ગુજરાતમાં દેવા માફીનો મુદ્દો ફરી એક વખત ચર્ચામાં આવ્યો છે. હવે બજેટમાં પણ ખેડૂતોને એવી આશા હતી કે ખેડૂતોનું બજેટ અંતર્ગત છે એવો નિર્ણય લેવામાં આવે, લોન માફ થાય, ખેડૂતોને સહાય આપવામાં આવે, સરકાર દ્વારા છે મોટી ભેટ આપવામાં આવે, પરંતુ ખેડૂતો અંગે છે એ બજેટમાં શું નિર્ણય લેવામાં આવ્યો છે આપણે આવનારા સમયમાં જાણી લઈશું. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ, pak vima yojana ફરી વખત શરૂ કરવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા, જેમાં pak vima yojana છે ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ફરીવાર pak vima yojana આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવી શકે છે અને આ વખતે મિત્રો પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો છે ખેડૂત હિતલક્ષી રાખવામાં આવશે અને ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકની અંદર જ મળી જાય તેવી ઝડપી પ્રોસેસ કરી સાથે ફરી વખત pak vima yojana છે એ શરૂ કરવામાં આવી શકે છે. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો આજના સૌથી મોટા લોક ઉપયોગી પાંચ સમાચાર જોઈ લઈએ તો રેશન કાર્ડમાં કેવાયસી કરાવવાની છેલ્લી તારીખ છે વધારવામાં આવી છે. હવે તમે રેશનકાર્ડ અંતર્ગત ઈ કેવાયસી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી કરાવી શકો છો. કેન્દ્ર સરકારે પણ આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે. બે હજાર ને છવ્વીસથી આઠમો પગાર પંચ લાગુ થશે. સરકારી કર્મચારીના પગારમાં પણ વધારો થશે. જંત્રીને લઈને જે મોટા સમાચાર હતા, જેમાં વીસ જાન્યુઆરી સુધી તમે વાંધા અરજી મૂકી છે કે નહીં એ પણ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. મિત્રો રાજ્યમાં ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી છે એ ખાલી પડી છે, એમાં પણ હવે એક મહિનાની અંદર ભરતી પૂરી કરી અને સીટ જગ્યાઓ છે એ પૂર્ણ કરી દેવામાં આવશે એવી શિક્ષણ મંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. મફતમાં આધાર અપડેટ કરાવવાની પણ તારીખ છે એ ચૌદ જૂન બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવી છે. તો આમ મિત્રો હવે દિવસે ને દિવસે છે એ નવા નવા ફેરફારો અને નવા નવા નિયમો સામે આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મફત ઘર યોજના બે હજાર ને પચીસની આ યોજના અંતર્ગત ઘણા બધા જિલ્લાઓની અંદર એકત્રીસ જાન્યુઆરી સુધી ઓનલાઈન જે સર્વે અંતર્ગત છે એ ફોર્મ ભરવાના શરૂ હતા, એમાં તમારું ફોર્મ ભરેલું છે કે નહીં એ પણ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. અને એ સિવાયની માહિતી તમને આપીએ તો એકત્રીસ જાન્યુઆરી બે હજાર સુધીમાં પોતાના ગ્રામ પંચાયતેથી જે સરપંચશ્રી અને તલાટી કમ મંત્રી દ્વારા જે ફોર્મ ભરવાની તારીખ હતી એ અમુક જગ્યાએ આઠ જાન્યુઆરીથી શરૂઆત થઈ છે અને પંદર ફેબ્રુઆરી સુધી છે અને અમુક જિલ્લાઓમાં છે એ આ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. જેમાં મિત્રો જે લોકોએ આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરવાના બાકી હોય તો એવા લોકોએ જે પાત્રતા ધરાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એની તમને માહિતી આપી દઈએ તો અરજદારનું આવાસ કાચું અથવા તો આવાસ વિહોણા હોય તો એમને તાત્કાલિક આવાસ યોજના અંતર્ગત લાભ મળશે. સર્વે વખતે અરજદાર સ્થળ ઉપર ફેસ રીડિંગ કરાવવું પડશે અથવા તો ઈ કેવાયસી છે એ અપડેટ કરાવેલું હોવું જોઈએ. સર્વે વખતે અરજદારના પરિવારના દરેક સભ્યોના અપડેટ કરેલા જે આધાર કાર્ડ છે એ પણ સાથે રાખવા પડશે. એની સાથે મિત્રો અરજદારનું મનરેગાનું એક્ટિવ જોબ કાર્ડ છે એ પણ ફરજિયાતપણે સાથે રાખવું પડશે અને આધાર કાર્ડ ફરજિયાતપણે હોવું જોઈએ. અને અરજદારની બેંક પાસબુક પણ છે એ સાથે રાખવાની છે. ઈ કેવાયસી બેંક પાસબુકમાં પણ કરાવેલું હોવું જોઈએ અને અરજદાર પાસે જમીન માલિકી અંગેના પુરાવા પણ હોવા જોઈએ. તો આટલા ડોક્યુમેન્ટ તમારે સાતથી આઠ ડોક્યુમેન્ટ છે સાથે રાખવાના છે, જેથી કરી તમારું જે મફત આ ઘર યોજના અંતર્ગત આવાસ યોજના છે એમાં આવાસ યોજના પ્રધાનમંત્રીની છે, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગતની પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત સર્વેનો સમયગાળો છે અત્યારે ચાલુ છે. તો તમે પણ તાત્કાલિક છે એ આવાસ યોજના અંતર્ગત સર્વે કરાવી અને તમારા ઘરનું ઘર, પોતાનું પાકું મકાન છે એ બનાવી લેજો. તો મિત્રો આજે આપણે જે દરેક માહિતી, સમાચાર અને વીડિયો જોયો છે એની અંદર જે પણ માહિતી દર્શાવવામાં આવી છે સોશિયલ મીડિયા આધારિત છે, જેથી કરી દરેક લોકો છે એ ખાસ કરીને આ માહિતી અને સમાચાર ઉપર ખાસ નજર રાખે. મિત્રો તમને આ માહિતી, સમાચાર, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ.